હા, મને કોઈ અસર હવે નહીં થાય, સન્માન અપમાન કોઈ નહીં, સુખ દુઃખ કઈ જ નહીં. એ શરીરને તમે કહેશો તો એને ખબર પડશે કે આ સુખ ને આ દુઃખ. બાકી મનથી સુખી જ રહો ને, સમજાય ને? હા, અમુક વાર મારે આ કપડા નવા એટલે પહેરવા પડે. ઘણા એવાય આવતા બાપુના દરણમાં ઠેકાણા નથી તો આપણું શું ભલું થયું? આ નકર એવો કઈ છે નહીં. બધા જાત જાતના અહીં તો રંગબેરંગી આવતા હોય બધા, કોઈ પહેરવેશ જોવા આવતા હોય, કોઈ જગ્યામાં હું છે આવી પંચાયત કરવા આવતા હોય. કારણ કે લોકોને પોતાના કરતા બીજાની વધુ જાજી પંચાયતની હોય. જાજા પોતાના દુઃખથી નથી, બાજુવાળા સોફા લાયા એની ઉપાધિ આપણે થાય, આળા ચમના લાયા તો હશે કોક દી તને બેહાડશે, હું કામ બળતરા કરી, સમજાય ને? એટલે વધુ સમય ના બગડે. પણ હરેકને કદાચ ટૂંક સમય આ જેને સતત દોઢ બે વર્ષથી આ બેઠક બંધ હતી, છતાં એને નોકરી ધંધો, અમે તો ઘણી વાર કીધું બગાડીને ના આવશો, પણ એને કીધું કે ભાઈ અઠવાડિયામાં કે મહિનામાં એકવાર અમારા દાદાને સમર્પણથી એ પોતાના પરિવાર હારે આ સેવા આપવા આવ્યા. તો મને એટલું મનથી એવું થયું કે બધા આ સક્ષમ છે એવું જરૂરી નથી, બધાને બે રૂપિયા રોજની પડી હોય, છતાંય જો એવો ગરીબ માણસ થઈને એનામાં એવી દાતારી હોય કે મારે તોય સેવા આપવા જવાનું, તો મારામાં કંઈક તો હું પણ હોય ને કે ભાઈ કદાચ કરોડપતિ હોય તો કદાચ પાંચ મહિના બેહી રહે, પણ પેલા મારે એમના સાંભળવા છે, સમજાય ને? એટલે એમનું પતે પછી તમારા મનમાં ભ્રમ હોય તો એ સાંભળવા કદાચ હું તમને એક દી આપીશ. પણ હું એમ કહું છું હું કરી શકું એ તમે કરી શકો. કદાચ ફરી વાર તમને ના આવડ્યું હોય તો હજુ ઓટલા ઉપર એવું જઈને કહી દેજો કે અમે દુનિયામાં ક્યાં ક્યાં ભટકી ગયા ને અમારી હારે હું થયું તારાથી કઈ અજાણ્યું નથી. હવે ક્યાંય ભટકવું નથી, માર તોય તું તાર તોય તું. હવે જે કહે છે એ ઉપાધિનું બસકું આ ઓટલે મૂકીને જવી છે. અને જો પચીમો દાડો ના થાય ને મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે ને તો મારી ભુવાપણીમાં ફેર પડી જાય. તો આ તો ઘરે જઈને કોકનો ફોન આવે અમે આ ગુરુવાર ભરીએ તમારે આવું, તો આપણે પાસે દોડીએ. એટલે પરમાત્મા બધે એક જ છે. પેલું કહે છે ને કે લોટ બધે હરખો જ હોય છે, પણ હવા રસોઈ બનાવવાવાળાની હાથની મીઠાશ અલગ હોય. ઘરે આપણે ગમે એવો મોંઘો લોટ લાવતા હોય, પણ જો બે દી મનનો ડખો હોય તો એ ખાવામાં એવું જ આવે, સમજાય ને? એમ વસ્તુ એવી છે ક્યાંક ઊંધી જગ્યાએ આપણે રાંધવા આપી દીધું છે એટલે થોડાક દી ધુમાડાની ગંધ આવશે, પણ આ એ સુધારી દેશે, ભરોસો રાખો, સમજાય?
એટલે હવે વધુ સમય નથી લેતો, પણ અગત્યની સૂચના એ આપું કે છેલ્લા આઠ નવ મહિનાથી રેડ ક્રોસ બ્લડ બેંક દ્વારા જે થેલેસીમિયા ગ્રસ્ત કેન્સર પીડિત માણસો છે કે જેને ગણતરીના દિવસે આઠ દિવસે પંદર દિવસે મહિનામાં વારંવાર બ્લડ ચડાવવું પડતું હોય, અને આ સંસ્થા રે એ વિનામૂલ્યે લોહી પૂરું પાડે છે. તો કદાચ આપણી શરીરની તાસીર સારી હોય, સક્ષમતા હોય અને આપણે કદાચ પૈસાનું કે અનાજનું દાન ના કરીએ કે, પણ જો આપણા સો ગ્રામ લોહીથી કોઈને જીવનદાન મળતું હોય તો આપણને ભગવાને માણસ બનાવીને કોઈ ભૂલ નથી કરી. પણ ક્યારે કે તમારી મનની ઉદારતા હોય તો. પછી એવું દોઢું ના બોલતા કે એક ટાઈમ ખવડાવ્યું લોહી લઈ લીધું તો ના આપતા. અને આપો કે ના આપો, જો ગુજરાતના ગમે છેડે તમારા પરિવારને લોહીની જરૂર પડે તો અમારો ટોલ ફ્રી નંબર છે, અડધી રાતે નંબર ડાયલ કરજો, વીસ મિનિટમાં લોહી પૂરું હું અહીંયા પહોંચાડી દઈશ. આ લઈ લેવી તો જ કરવું એ નહીં, સેવા કરવી છે, લડવું છે, લડી જ લેવાનું છે. હથિયાર ભાંગી જાય તો ઢેકાળા વાળી કરવાની, બાકી પાછું પડવાનું નથી થતું. હા, એ તો ગમે એ રીતે લોકોને મદદરૂપ બનવું છે તો બનવું છે, સમજાય ને? હા, એમ. એટલે જો શરીરની તાસીર સારી હોય તો. અને બીજી એક ખાલી ગમતની વાત, વ્યસન મૂકવા કેટલા હે? હાથ ઊંચો કરજો. એ હમણાં ના આપતા બે ચાર મહિના, કારણ કે આપણું લોહી કોક હારા માણસ ચડી જાય ને એ બંધાણી થઈ ગયો તો એટલે બંધ થઈ જાય પછી આપજો, સમજાય ને? એમ મેં કીધું એમ કે આ પ્રસાદમાં એટલી તાકાત છે, આ ભૂમિકામાં એટલી. અને તમને વિશ્વાસ મારા પ્રવચન ઉપર ના હોય તો ઓટલા ઉપર દસ મિનિટ બેસી જુઓ અને એની સામું ટગર ટગર જોઈ લો કે શું ઉપાધિ છે. નાભીથી રોવાનું, આંખોથી નહીં. નાભી ખુલ્લી મૂકી દો કે જે પાપ છે મૂકી દીધું, કાલથી કોઈ નડવું નથી, હવે સારું જ કરવું છે. અને સારું કઈ ના થાય તો કઈ નહીં, ગામમાં મૂંગા મરજો, કોઈ નડવા ના જતા. આ મોટો ધર્મ.